હવે આપણે જે વાત કરવાના છે 68મો શ્લોક આપણે જોવાના છીએ. તો 68મા શ્લોકનું આપણે પારાયણ કરશું અને પછી એમનો અર્થ જોવાનો પ્રયત્ન કરશું. શ્લોક નંબર 68 હું પહેલા બોલાવું છું, પછી આપણે બધા બોલશું. તસ્માદ્યસ્ય મહાબાહો, તસ્માદ્યસ્ય મહાબાહો, તસ્માદ્યસ્ય મહાબાહો, તસ્માદ્યસ્ય મહાબાહો નિગૃહીતાનિ સર્વશઃ, નિગૃહીતાનિ સર્વશઃ, નિગૃહીતાનિ સર્વશઃ, નિગૃહીતાનિ સર્વશઃ. ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેભ્યઃ, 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 ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેભ્યઃ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા,
તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા,
તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા,
તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા।
અહીંયા સ્થિરમતી જેની બુદ્ધિ થઈ છે એવા પુરુષના લક્ષણો અને એમાં ઇન્દ્રિય નિગ્રહની વાત અહીંયા ભગવાન કરે છે કે એમાં આપણે જોઈ રહ્યા હતા કે આખો સાર ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેભ્યસ્તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા એ વાક્યમાં આપવામાં આવ્યો છે. તો એમાં એવું કહે છે કે જેને ઇન્દ્રિયોને નિગૃહિત કરેલી છે, સંયમિત કરેલી છે, એમની પ્રજ્ઞા, ઇન્દ્રિયો છે એમના વિષયોથી પરાવર્તિત થઈ છે, એમની પ્રજ્ઞા પ્રતિષ્ઠિત થાય છે. એટલે અહીંયા ગીતાકાર એવું કહે છે કે પ્રજ્ઞા પ્રતિષ્ઠિત કરવી એ જીવનનું એક બહુ મોટું ધ્યેય છે. હંમેશા આપણું સૌથી ઓછું ધ્યાન ત્યાં હોય છે અને સૌથી વધારે ગીતાકાર એ તરફ ધ્યાન આપે છે કે એવું નથી કીધું કે આટલું કરી લે એટલે વ્યક્તિ સફળ થઈ જાય છે, એ પણ એવું ચોક્કસ કીધું છે કે આવો જો સ્થિર થઈ જાય, આવી પ્રજ્ઞા એની પ્રતિષ્ઠિત થઈ જાય તો એ વ્યક્તિ બીજું કાંઈ ન કરે એ જીવનમાં સફળ થઈ જાય છે. એટલે સફળ કોણ કેવી રીતે કોને ગણે છે બહુ મહત્વનું છે. ત્યારે અહીંયા ભગવાન એની વાત કરે છે કે સફળ એ વ્યક્તિ છે કે જેને જીવનમાં પ્રજ્ઞા જાગરણ કરેલું છે, અને જે વ્યક્તિ પ્રજ્ઞા જાગરણનું કામ કરે છે સમાજ ઉપર આજનો જ નહીં વર્ષો સુધીનો ઉપકાર કરીને જાય છે. અહીંયા પેલી વાત તો એ કહે છે કે જાગવાની શરૂઆત હંમેશા વ્યક્તિ પોતાનાથી કરવી જોઈએ.
અહીંયા સમાજમાં ઉલટું જ જોવા મળે જે હંમેશા સામાન્ય વ્યક્તિ હોય છે એ એવું કહેતો હોય છે કે ધનિકો કાંઈ કરતા નથી, ધનિકો જો થોડીક બુદ્ધિ ભગવાન ધનિકોને આપી દે તો સમાજમાં કેટલું બધું કલ્યાણ થઈ જાય. ધનિકો એવું કહેતા હોય છે કે આ રાજનેતામાં કઈ બુદ્ધિ નથી, રાજનેતાને ભગવાન બુદ્ધિ આપી દે થોડી ઘણી તો રાજનેતા કેટલું બધું કામ કરી શકે. રાજનેતા એવું કહેતા હોય છે કે આ આધ્યાત્મિક જેટલા પ્રવચન કરે છે ને મહારાજોને બધું, એને કોઈ બુદ્ધિ જ નથી. જો એ લોકોને થોડીક આપી દઈએ કે અમે આપી દઈએ થોડીક, તો એ કેટલું બધું સમાજનું કામ કરી શકે. એ લોકો કેટલું બધો ટાઈમ પાસ કરાવે છે સમાજનું, આવા બધું ગ્રંથોનું વાંચન કરી કરીને, એના કરતાં એટલું થોડુંક કંઈક કરી દઈએ તો કંઈક પ્રેક્ટિકલ વાત કરે તો કેટલું બધું કલ્યાણ થઈ જાય. એટલે આમાં હંમેશા વ્યક્તિ પોતાનું ન જોતા હંમેશા એ બીજાનું જોવે છે. વેદાંતમાંની એક વાત આવે છે કે એક 10 લોકો છે એ નાવા જાય છે, એટલે બધાને ત્યાં આશ્રમમાંથી નાવા ગયા બધા લોકો. હવે એમાંથી ફરવા આવ્યા હતા અને આશ્રમે રોકાણા હતા અને એમાંથી એ નાવા ગયા અને પડ્યા બધા લોકોને, એ નીકળ્યા બહાર. હવે બધાને હારે જવાનું હતું એટલે ગણિત શરૂ થયું. એટલે એકે ગણિત કર્યું 1 2 3 4 5 6 7 8 9, એટલે રડવા લાગી ગયો કે આપણો એક મિત્ર ક્યાંક ડૂબી ગયો, એને શોધો. એટલે બધા શોધવા માંડ્યા પણ મળે નહીં. એટલે રડે છે બહુ કે આ બધા લોકો રડવા માંડ્યા એકને જોઈને કે આપણે 9, આપણે હતા 10 જ, પણ આ 9 જ થયા છે. એટલે વળી પાછું બીજાએ એવું કર્યું, બીજાએ ગણ્યા તો એ 9 જ થયા, ત્રીજાએ ગણ્યા એટલે પાક્કું થઈ ગયું કે હા આ એક ગયો આપણામાંથી. એટલે એને બધાએ 9 9 9 કીધા. એમાં એક વ્યક્તિ એક રડવા બેસી ગયા, બધાને એ શોધવા માંડ્યા, બધા શોધે મળે નહીં. એટલે એમને એવું નક્કી કરી લીધું કે આમાંથી ક્યાંક ડૂબી ગયો, એમાં કઈ જગ્યાએ ડૂબ્યો એનું બધા અનુમાન કરવા માંડ્યા કે આપણે બધા પડ્યા હતા એ અહીંયા જગ્યાએ હતા, પછી અહીંયા ગયા હતા, અહીંયા ગયા હતા, કોઈક એક વ્યક્તિ મિસ છે આમાંથી. પછી એક વ્યક્તિ બહુ ડાયો વ્યક્તિ નીકળ્યો એટલે એને કીધું કે શું કામ રડો છો? એટલે એને કીધું કે અમે આમાંથી અમારો એક વ્યક્તિ ક્યાંક આમાં ગયો છે. તો એને કીધું કે કેવી રીતે? તો કે જો અમે 10 આવ્યા હતા તો 10 આવ્યા હતા તો એ જોવે છે તો 10 તો છે અત્યારે. તો કે 10 આવ્યા હતા? તો કે હા. તો કે અત્યારે? તો કે 9 જ છીએ. તો ગણો જી, તો 1 2 3 4 એવી રીતે કરીને 9 સુધી પહોંચે છે. પછી કે બરાબર 9 જ છે. એટલે બીજાને પૂછે તું ગણજી, તો એને પણ ગણવાની શરૂઆત બીજાથી કરી, બરાબર. એ છેલ્લે એ ત્યાં 9 પહોંચી ગયા એટલે વળી પાછો એ રડવા માંડ્યો કે જો આ 9 જ થાય છે. એટલે એને કીધું દસમસ ત્વમસી. એટલે એને કીધું કે એમ નહીં, શરૂઆત તારાથી કરે ટૂંકમાં. એટલે એને જોયું કે શરૂઆત એનાથી કરી કે હું 1, પછી એને જોયું કે 2 3 4 થયા 10. એને કીધું કે આમ તો 10 થાય છે, એટલે 10 હતા તો આ બરાબર સરવાળો બરાબર મળે છે કે આ બધું કેલ્ક્યુલેશન. બીજા એ શરૂઆત એનાથી કરી કે હા. એટલે એને કીધું તું તમારી ભૂલ એટલી હતી, તમે શરૂઆત છે ને બીજાથી કરતા હતા.
એટલે આ વેદાંતની વાર્તા મેં સમજાવવાનું હોય છે કે આ માનવીનું મનોવિજ્ઞાન છે ને હંમેશા શરૂઆત બીજાથી જ ચાહે છે. કેમ કે એ પોતે ચાહે તો પોતાની જ હજાર ભૂલો હોય છે, પણ એ પોતાનાથી શરૂઆત કરવા જ માંગતો નથી. એટલે હંમેશા તમે જોશો તો એક વ્યક્તિને કહીએ કે આ તો કે આ સુધરી જાય ને જો તો સમાજ સુધરી જાય. હંમેશા એવું નથી વિચારતો હું મારામાં કઈ બદલ થઈ જાય તો નક્કી કંઈક થઈ જાય, કદાચ સમાજનું તો થવું હોય પણ મારું કદાચ તો જાગરણ થઈ જાય તોય સમાજને તો ઘણો ફાયદો થઈ જાય એનાથી. પણ એવું એ નથી વિચારતો. એ વિચારે છે કે નહીં, એટલે એક ધનિક છે તો એવું વિચારે છે કે નહીં, આ રાજનેતા બદલી જાય તો પૂરું ચેન્જ આવી જાય. રાજનેતા વિચારે કે આ સંતો જો અમારા મુજબ ચાલે ને સંતો થોડાક સુધરી જાય, બધા વ્યાખ્યાન કરવા વાળામાં સુધારો આવી જાય. વ્યાખ્યાન કરવા વાળા એવું કે આ બધા જેટલા પણ આ બધા ઉદ્યોગપતિઓ છે એ કદાચ એનામાં થોડો ઘણો સુધારો આવી જાય અને એની ભગવાન બુદ્ધિ બદલી દે તો ઘણો બધો ચેન્જીસ આવી જાય. એટલે આમાં વસ્તુમાં સેન્ટ્રલમાં હંમેશા બીજો રહે છે. એટલે હંમેશા અહીંયાની વાત એવી કરે છે ભગવાન અર્જુનને એવું નથી કહેતા કે આટલા બધા સમાજના બદલી જાય તો કંઈક ક્રાંતિ થઈ જાય. એવું કહે છે કે એમાં કદાચ ક્રાંતિ થાય કે ન થાય, પણ તું બદલી જા ને ચોક્કસ, જો તું જાગી જા, જાગરણ વ્યક્તિગત રીતે થઈ જાય ને તો બહુ મોટી ક્રાંતિ ઘટિત થાય. અને એક વ્યક્તિમાં કદાચ થઈ જાય ને તો આખા સમાજ ઉપર એની અસર પડે, આવનારા સમય ઉપર પણ એની અસર પડે. એટલે અરવિંદ જે કામ કરતા હતા ને એ આ મુજબ ગીતાનું કામ કરતા હતા. અરવિંદે પૂર્ણ યોગ ઉપર કામ કર્યું છે. જેમ ગાંધીજીનું કામ આપણને ખબર છે, એવી રીતનું બીજું કામ અરવિંદનું છે, મહર્ષિ અરવિંદનું. એ એવું કહેતા હતા કે એક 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 એકને જગાડવા જઈએ, કેટલાક પ્રયોગો સમાજમાં એવા થયા, એક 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 વ્યક્તિ સુધી પહોંચ્યા વ્યક્તિઓ, અંતિમ માનવ સુધી પહોંચ્યા, જેમ કે અનટુ the last કે છે જેમ રસ્કિન. એટલે આ એક વિચાર એવો આવ્યો રસ્કિનનો કે અનટુ the last જવું, છેક સુધીના માણસ સુધી પહોંચી જવું. જો કે આ આમ તો ભારતનો જ વિચાર હતો પહેલા, અનટુ the last સુધી પહોંચી જવું. ત્યારે અનટુ the last સુધી જો કોઈ પહોંચવા ગયું તો એટલું તો પાકું રહ્યું કે એ કદાચ બીજા સ્તર ઉપર પણ પહોંચી ન શક્યું, ઊંડાઈમાં તો એ બીજું સ્તર પણ આગળ ન કરી શક્યા. અરવિંદો એવું કર્યું કે અતિ મનસમાં કોઈ વ્યક્તિ, 5 વ્યક્તિ એવી ઉઠી જાય ને સમાજમાંથી, વિચારની એ અવસ્થાએ આવી જાય તો એનો પ્રભાવ આખા સમાજ ઉપર પડે, તો સમાજ જ્યાં હોય ને ત્યાંથી ઓટોમેટિકલી ઉપર આવે થોડો ઘણો. કેમ કે આવા 5-25 વ્યક્તિઓ એવા હોય કે જે બહુ બહુ મોટું વિચારતા હોય અને એનો પ્રભાવ એને અતિમનસનો એક સિદ્ધાંત આપ્યો છે. એટલે અહીંયા પણ ભગવાને એ કહેવાનું છે કે હંમેશા જાગવાની શરૂઆત કા વિકાસની શરૂઆત હંમેશા કરવાનો હોય વિચાર તો વ્યક્તિએ પોતાનાથી કરવો. કદાચ કોઈ તો આપણા હાથમાં જ નથી, કોઈ કદાચ જાગે ન જાગે એ તો આપણા હાથમાં છે જ નહીં, નથી એ કૃષ્ણના હાથમાં, નહીતર કૌરવો અત્યારે સુતા જ હતા. આટલી બધી સામેની અક્ષોહિણી સેના હતી, 7 જ પાંડવોની હતી. કૃષ્ણ હાજર હતા ત્યારે કૃષ્ણનો પક્ષ સૌથી દુર્બલ હતો યુદ્ધમાં, કેમ કે 7 જ અક્ષોહિણી સેના કૃષ્ણના પક્ષમાં હતી, સામે 11 અક્ષોહિણી સેના હતી. એટલે આના કરતા લગભગ 4 અક્ષોહિણી સેના જેટલું, એટલે 50% વધારે સૈન્ય સામે વધારે હતું, ઓલમોસ્ટ 2 ગણું સૈન્ય સામે હતું, કે આ વખતે એક જ પક્ષમાં ઓછા અને ત્યાં વધારે. છતાં પણ એને એવું આવી જે યાત્રા બદલી દે છે એની પ્રજ્ઞા પ્રતિષ્ઠિત થાય છે. અને જો એવું નથી થતું તો ભગવાન એવું કહે છે કે એને શું થાય છે, ઇન્દ્રિયો તરફની યાત્રા જે વ્યક્તિની છે એનું સ્તર અતિશય નીચું છે. એટલે આપણે તો એવું કહીએ છીએ કે ગરીબ માત્ર એ નથી કે જેની પાસે પૈસા નથી, ગરીબ એ છે કે જેને પૈસા સિવાય જેનું બીજું કંઈ મહત્વનું નથી. ગરીબ તો એ નથી કે જેની પાસે પૈસા નથી, પણ ગરીબ તો એ છે કે જેને પૈસા સિવાય કંઈ મહત્વનું નથી લાગતું. એવું જેને જેને લાગે છે બધા જ ગરીબ છે વેદાંતની દૃષ્ટિથી. કદાચ એ વધારે સુખી હશે પણ એને પૈસા સિવાય કોઈનું મહત્વ, ભૌતિક સાધનો સિવાય એને બીજી કોઈ મહત્તા જ ખબર નથી, એ અહીંયા ગરીબ ગણેલા છે. એટલે અહીંયા આ વાત એક ધ્યાનમાં રાખવાની કે આ વાત કીધી કે પ્રજ્ઞા પ્રતિષ્ઠિત થવાનું જે પહેલું લક્ષણ કીધું એ કીધું કે ભૌતિકતાથી કદાચ છોડી ન શકે તો ઉપર તો ઉઠી જ જાય. એ કદાચ બધા જ ઉપયોગ કરે, કદાચ અહીંયા જ જીવે, પણ એની ચેતના થોડો પ્રયત્ન કરવામાં આવે તો ઉપર ઉઠશે. ઉપર ઉઠતા જ એને ઘણી બધી વાતો સ્પષ્ટ થતી જશે. એટલે અહીંયા ભગવાન એ કરવા માગે છે, એવું નહીં થાય તો દોષ બીજા કોઈનો નથી, એનો પોતાનો જ છે. હંમેશા અધ્યાત્મ માર્ગમાં એક વાત યાદ રાખવાની, અનેક પ્રવાહો આવે છે ત્યારે એ લોકો એવું કહે છે કે કંઈ પણ થાય ને તો જવાબદારી મારી નથી, કેમ કે પરિસ્થિતિ જેવી હતી હું શું કરું. એટલે જેવી રીતે એક પરિસ્થિતિવાદ ઊભો થાય છે, સર્કમસ્ટેન્સીસ એવા હતા તો એ શું કરે, એમ મને સમય જ ન મળ્યો અથવા મને પરિસ્થિતિ જ ન મળી, ત્યારે એવું કહે છે કે એ વાત સત્ય નથી. કેમ કે વ્યક્તિનો આત્મશક્તિ છે ને એ પરિસ્થિતિથી ઘણી બધી ઉપર છે. વ્યક્તિ છે ને એ જેવી રીતે ભૌતિકતામાં અનેક અગવડો વચ્ચે કરી શકે છે, એમ અધ્યાત્મમાં પણ અનેક અગવડો વચ્ચે વિકાસ કરી શકે છે. એટલે એ ભગવાન કહે છે કે બીજાની કોઈની જ જવાબદારી નથી, તું જ ન ઉઠ્યો તો એ તારી જ જવાબદારી છે. અને આનું સરસ ઉદાહરણ કર્ણ, મહાભારતનું એક પાત્ર છે, એને ઘણા બધા પ્રશ્ન અંત સમયે ઉઠાવેલા છે. કર્ણ એટલે એક વિવાદાસ્પદ હંમેશા પાત્ર રહ્યું છે અને સાહિત્યકારોએ એને બહુ જસ્ટિફાઈ કરેલું છે એમનું વર્તન. પણ મહાભારત જોતા કર્ણ એક અલગ વ્યક્તિત્વ તરીકે દેખાય છે. કર્ણએ પ્રશ્ન પૂછ્યો છે કે મેં આટલું બધું કર્યું, અંતે મને મળ્યું શું? આમ જોઈએ તો તમે એમ કહો છો કે આ બધા ગુણોનું મહત્વ છે, પણ આમાં મારું તો એવું રહ્યું કે મારી જીવનમાં તો મને અન્યાય જ થતો ગયો. અને લગભગ આ કર્ણની નહીં, આ લગભગ વ્યક્તિ પોતાના જીવનમાં હરેક વ્યક્તિનો સૂર છે ને એ લગભગ આવો હોય છે કે મને યશ જ ન મળ્યું, મેં આટલું બધું કર્યું છતાંય મારા જીવનમાં યશ જ નથી. એટલે કુંડલી જોવાવાળા મોટા ભાગના લોકો એવું કહે કે તમને યશ નથી તો એ 99% સાચું પડે છે. કેમ કે હરેક વ્યક્તિને એવું લાગે છે કે હું ઘણું બધું કરું છું પણ મને યશ જ નથી. એટલે તમે જોવડાવવા જાઓ ક્યાંક કોઈક જગ્યાએ તો એ લોકો પેલું કહે કે તમને જીવનમાં યશ નથી, એટલે તમને આ હા હા ફિદા થઈ જઈએ, ના મહારાજે કહી દીધું બાકી હો.
પણ એને ખબર હોય છે કે આને કહીએ આ, કેમ કે એમાં છે ને અહંકાર પુષ્ટિ થાય કે આ મેં ઘણું બધું કર્યું મને યશ ન મળ્યું એમ ટૂંકમાં. એટલે કોક મને સમજવા વાળું છે, કદાચ ન મળ્યા મા બાપ, ન મળી પત્ની એવી, પણ મહારાજ મને પહેચાની ગયા એમ ટૂંકમાં. મહારાજે તો મને ઓળખી લીધો મારા જીવનમાં યશ નથી. એટલે એ વાત એટલે સાચી પડે છે કે હરેક વ્યક્તિને એવું લાગે છે. અહીંયા કર્ણ છે ને એ પ્રતિનિધિ છે વ્યક્તિનો. એ છે ને એ પેલો પ્રશ્ન પૂછે છે કૃષ્ણને જ્યારે કે ભાઈ મારા જીવનમાં યશ જ નહીં, મેં આટલું બધું કર્યું છતાં યશ નહીં, એવું કેમ? મેં કરવામાં કઈ બાકી ન રાખ્યું કામ, પણ યશ મારા જીવનમાં જાણે હાથ તાળી જ દેતો ગયો. બીજો પ્રશ્ન ઉઠાવે છે કે તમે જ મારી ઉપર અન્યાય કર્યો છે, પાંડવોએ ભેગા થઈને અન્યાય કર્યો છે, કોઈએ મને મારું જે સ્થાન હતું, માન હતું એ જ મને નથી આપ્યું. લગભગ બધા પ્રશ્નો સામાન્ય વ્યક્તિના હોય છે, એ વેદવ્યાસે અહીંયા કર્ણના મુખે મૂક્યા છે. એટલે કર્ણ એને મહાભારતમાં મૂક્યા છે. એટલે પ્રશ્ન જોવું તો એમ લાગે કે ના, કર્ણ 100% સાચી વાત કરે છે. એમ કે કર્ણનું તમે પાછળનું જીવન જોવો તો એવું જ લાગે કે ના ના, કર્ણ ઉપર અન્યાય જ થયો છે, પણ એના જવાબ છે ને સાંભળવા જેવા છે. એ વાત એવી કરે છે કે એ તો વાત સાચી છે, તું જે વાત કરે છે એ તો બહુ સરસ વાત છે, અને એમાં તો દાદ દઈ દેવી ભાષામાં એ વાત કરે છે. સાહિત્યના અનેક શ્લોકો એ કહે છે સામે કે આમાં મને જ અન્યાય કેમ? ત્યારે એને ઘણા બધા પ્રશ્નો ભગવાન એને પૂછે છે કે પેલી વાત તો એ કે તને ખબર હોવા છતાં કે દુર્યોધન ખોટો છે, એને સાથ તે શું કામ આપ્યું? તું તારી સામે લઈને જો તો તું વિચાર કે કર્ણનું જીવન એટલું બધું સંવેદનશીલ છે કે પરશુરામ પાસે ભણવા જાય છે, ત્યારે પરશુરામની સેવા કરતા કરતા એનું માથું ખોળામાં રાખીને સુવે છે, ત્યારે એને વીછી એટલે એક ભમરો એ કરડે છે, ત્યારે એનું લોહી વહીને છે પેલું જાય છે એમને નીચે પરશુરામની, ત્યારે એને લોહીથી ખબર પડે છે કે આ તો કંઈક ભીનું લાગે છે, અને ઉઠી જાય છે. ઉઠી જાય છે ત્યારે આ ગુરુ ભક્તિ જોઈ અને પરશુરામ એને આશીર્વાદ આપવા જોઈએ કે પછી શાપ આપવો જોઈએ? એને એવું વાત કરી કે તું કેમ ખોટું બોલ્યો મારાથી, એટલે હું તને શાપ આપું છું, તારી વિદ્યા એડે જશે. આમ જોઈએ તો એને તો અન્યાય કર્ણ ઉપર કરી દીધો. આવી ગુરુ ભક્તિ જોઈ અને આમ તો સામે એવું જ રિફ્લેક્શન મળવું જોઈએ, એવો જ પ્રતિધ્વનિ મળવો જોઈએ કે એને વરદાન આપવું જોઈએ, એની બદલે શાપ આપે છે. ઇન્દ્ર જેવો ઇન્દ્ર એની પાસે માગવા આવે છે કવચ અને કુંડળ, ત્યારે કર્ણ એવું વિચારે છે કે એને ખબર છે કર્ણને કે હું આ કવચ કુંડળ આપી દઉં એટલે મેં મારું જીવન આપી દીધું, પણ કવચ કુંડળ આપી દઉં એટલે મારું જીવન અપાઈ ગયું એવો એક વિચાર, કે બીજો વિચાર એવું એનું કે કદાચ ઇન્દ્ર જેવો જો મારી પાસે માગણ બનતો હોય, ઇન્દ્ર જેવી વ્યક્તિ કદાચ મારી પાસે માગવા આવતી હોય, આવો બધો આવો બધો જે રાજા છે અને એ મારી પાસે ભિખારી બનતો હોય તો મને આપવામાં કાંઈ વાંધો નથી. એમ એનું ભિખારી પણ હું સ્વીકારી લેતો હોય જો 10 મિનિટ માટે મારી પાસે, તો કર્ણ માટે એ તો બહુ મોટી વાત થઈ. એટલે એને કવચ કુંડળ એને આપી દે છે. ઇન્દ્રએ આ કવચ આવી ઉદારતા જોઈ અને ઇન્દ્રએ એને કવચ કુંડળ પાછા આપી દેવા જોઈએ કે પછી એનો ઉપયોગ એના વિરોધમાં કરવો જોઈએ? ઇન્દ્ર જેવી પ્રાજ્ઞ વ્યક્તિએ તો હંમેશા એવું વર્તન હોવું જોઈએ કે એને પાછા આપી દેવા જોઈએ, પણ એવું નથી કરતું, એના વિરોધમાં એનો ઉપયોગ કરે છે. આવી કેટલી કેટલી ઘટનાઓ એ બને છે ત્યારે એવું લાગે છે શૌર્ય અને ઉદારતા એ બે એક જીવનમાં ક્યાંય જોવા ન મળે, એ માત્ર મહાભારતમાં એક જીવનમાં જોવા મળે છે, કર્ણના જીવનમાં છે. કર્ણના આટલા બધા ગુણો છતાં પણ એ એક જ વાત ચૂકે છે, એ પોતાના પતનની જવાબદારી હંમેશા બીજા ઉપર ઢોળે છે. એ એવું વિચારે છે, એવું કહે છે કે દુર્યોધન ખોટો મને મિત્ર મળ્યો એમાં મારો શું વાંક? એ કહે છે. ત્યારે એને જવાબ આપે છે કે અનુયાહી સાધુ પદવી, જે વાત એ ખોટો નીકળ્યો એમાં કાંઈ તારો વાત નહીં, પણ ખોટો નીકળ્યા પછી તે પકડી રાખ્યો ને એમાં 100% તારો વાંક છે. એ કદાચ એ ખોટો નીકળી જાત તો વાંધો નતો, પણ ખોટો નીકળ્યો એ તને ખબર છે અને છતાંય તે એને પકડી રાખ્યો છે, એટલે હવે તારો જ વાંક છે. એમ કે એ ખોટું જ્યારે કરતો હતો ને ત્યારે તું સાથમાં હંમેશા એની રહેતો હતો. એટલે અહીંયા એ વાત સમજાવેલી છે કે પોતાના પતનની જવાબદારી વ્યક્તિ જ્યાં સુધી સ્વીકારતો નથી પોતાની, ત્યાં સુધી એ વ્યક્તિ ઉપર ઉઠી શકતો, કેમ કે એની જવાબદારી બીજા કોકની જ રહેશે, પછી ઉત્થાનની જવાબદારી પણ બીજા ઉપર જ રહેશે, અને એ તો કોની રહેશે? તો એ હંમેશા પરિસ્થિતિની, સંજોગોની લેતો રહેશે. એટલે અહીંયા ભગવાન એ વાત કરે છે કે જેને પણ આત્મવિકાસ કરવો છે એને આવી વાતની ઉપર ઉઠવું પડશે, આત્મશક્તિને જ જગાવવી પડશે. એટલે હંમેશા અધ્યાત્મમાં ન બલહીને ન લભ્ય એવું કઠોપનિષદમાં કહેવાયું છે કે જે વ્યક્તિ આનાથી ઉપર ઉઠે છે, બલહીનને આત્મા લભ્ય થતો નથી. એટલે જે વ્યક્તિની પાસે સંકલ્પનું બળ નથી, હું કરીશ એવી વૃત્તિ નથી, સંકલ્પનું બળ નથી, એને કોઈ દિવસ આત્મા લબ્ધ થતું જ નથી. એટલે આ માત્ર એક ધૂનથી, એક ભજનથી, એક કીર્તનથી, કાં તો 10 મિનિટ મંદિરે જઈ આવવાથી કે 15 મિનિટ ફડા કરવાથી કે અડધી કલાક ઓડિયો કેસેટ લગાડીને સાંભળવાથી આત્માની ઉપલબ્ધિ થાય એટલી આ જો સરળ વાત હોત તો ભગવાન આટલું એમના વિશે મહત્વ જ ન હોય, આટલું બધું એમનું મહાત્મ્ય જ ન હોત જો આવી સરળ વાતથી આ વાત ઉપલબ્ધિ થઈ શકી એવી હોત. એટલે પેલી જ વાત એવી કરે છે કે સૌથી વધારે આકર્ષણનું જે કેન્દ્ર છે એ ઇન્દ્રિયોનું છે, અને ઇન્દ્રિયો અને વિષયોનું જે આકર્ષણ છે એ વ્યક્તિ તોડે છે, જો એનાથી ઉપર ઉઠે છે તો એની પ્રજ્ઞા પ્રતિષ્ઠિત થવાનું પહેલું લક્ષણ છે. એની પ્રજ્ઞા પ્રતિષ્ઠિત થવામાં એક વ્યક્તિ આગળ ગયો અને હવે એ કહે છે કે આવું ન કરે તો એ કહે છે કે આવું કરવું આ ઓપ્શનલ નથી, ક્યારેક તો આ વાત કરવી જ પડશે, કદાચ આ જન્મારે નહીં તો આવતા 1000, 2000, 5000 જન્મારા લઈને પણ ક્યાંક આ પડાવ આવવાનો જ છે. અહીંથી આગળ જવું છે તો આ વાત કમ્પલસરી છે, અહીંથી શોર્ટકટ બીજો એ કંઈ નથી. એટલે અહીંયા ગીતાકાર મુક્તિ એ એવી નથી માનતા કે એ સહજમાં મળી જાય, પણ એવી માને છે કે અતિશય ઉચ્ચ કોટીની ભક્તિ ઘટિત થાય, જ્ઞાન ઘટિત થાય, કર્મ ઘટિત થાય ત્યારે આ અવસ્થાએ પહોંચાય છે, પૂર્ણતાની પ્રાપ્તિ તો કરાય છે. એટલે અહીંયા પ્રજ્ઞા પ્રતિષ્ઠિતામાં આ વાત ખાસ કહેલી છે. એટલે અહીંયા આ વાત સૌથી અધ્યાત્મનો જો પાયો મજબૂત કરવાનો હોય તો સૌથી પહેલી વાત કહેલી છે એ પ્રજ્ઞા પ્રતિષ્ઠા ઉપર ધ્યાન આપવાનું છે. એટલે આધ્યાત્મિક જીવન છે એ વ્રતો અને સંકલ્પો ઉપર ટકે છે. વ્રત એટલે આ નથી કે જે આપણે અત્યારે કરીએ છીએ એવું જરૂરી છે, પણ અહીંયા વ્રત અથવા સંકલ્પની વાત છે, આત્મશક્તિની વાત. એટલે કોઈ પણ વાતમાં આપણું સ્થિર રહેવું આ અધ્યાત્મ વાતમાં બહુ મહત્વની વાત છે. આધ્યાત્મની લાઈનમાં સ્થિરતા આ પ્રગતિ કરતા પણ વધારે મહત્વની છે. અધ્યાત્મ માર્ગમાં સૌથી વધારે જો મહત્વની વાત હોય ને તો એ સ્થિરતાની છે. કે અહીંયા સ્થિર છે ને એટલે અહીંયા શબ્દ વાપર્યો કે તક્ષ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા, કે પ્રજ્ઞા પ્રતિષ્ઠિત કરવી એટલે કે સ્થિર કરવી આ બહુ જરૂરી છે. અને નાની નાની વાતોથી થાય છે, નાના નાના પ્રયોગ છે. ઘણી બધી જગ્યાએ વ્યાખ્યાઓમાં પ્રયોગો આપ્યા છે, ઘણા બધા એવા છે કે કોઈ પણ એક વાત લો, યોગ દર્શનકાર પણ એ જ કહે છે કે સતુ દીર્ઘકાલમ નૈરંતર્યમ સત્કારા સેવિતો દ્રઢભૂમિ. કોઈ પણ એક વાત લો, એને તમે નિયમિત રીતે કરતા રહો, એમાં સ્થિર રહો. એ પ્રશ્ન આવશે જ તમને કે આવું નહીં કરી તો શું થઈ જાય, આવું કદાચ કરી તો બહુ ફાયદો શું થઈ જાય. પણ એવા પ્રશ્નોથી તમે જો ઉપર ઉઠશો તો એક વાત એવી કરો તો તમને એ વાત જીવનમાં પરિણામ આપવા માંડશે. એ ચાહે ધ્યાન હશે, એ ચાહે જપ હશે. એક વાત એવી કરો કે જે તમારા જીવનનું એક અંગ જ બની જાય, આપણા જીવનનું એક અંગ જ બની જવું જોઈએ. એના પાછળનું કોઈ રીઝન કદાચ સાવ ન મળે અને છતાંય જો કરવામાં આવે તો એક જીવનનું એ અંગ બની જાય ને એક એક વાત, તો એક એક વાત પ્રજ્ઞા જાગરણ માટે બહુ ઉપયોગી થઈ જાય છે. એટલે અહીંયા બુદ્ધિની વાત કરીને પણ એ કહે છે કે કોઈ કોઈ વાતોનું એવું આપણે ધ્યાન દેવાનું છે કે જે આપણા પ્રજ્ઞા જાગરણમાં મદદ કરે. એટલે એવા અનેક વાત કીધેલી છે. એમાં સૌથી પહેલા એવી વાત છે કે દ્રઢ સંકલ્પનું બળ છે ને એ બહુ મોટું હોય છે. એટલે દ્રઢ સંકલ્પ કોઈ વ્યક્તિ કરે કે હું આવું કરીશ જ અથવા તો આવું થવું જ જોઈએ, તો એની શક્તિ ખૂબ જ હોય છે. એટલે અધ્યાત્મમાં આની ખૂબ આવશ્યકતા છે. એટલે પ્રજ્ઞા પ્રતિષ્ઠિત કરવાના ઉપાયો ઘણા બધા કીધા છે. એમાંથી એક દ્રઢ સંકલ્પ કરવાનો પહેલો વિષય છે. સત્કારા સેવિતો દ્રઢભૂમિ, યોગસૂત્રમાં કીધું કે કોઈ પણ વાત કરો એ નિયમિત કરો, અધ્યયન કરો. ગીતા વાંચવાની છે તો એ વાંચવાની શરૂઆત કરો, એ નિયમિત વાંચીએ. કદાચ 5 જ મિનિટ કેમ ન વંચાય, 10 જ મિનિટ કેમ ન વંચાય, પણ એ દરરોજનું થવું જોઈએ. એક જીવનનો અંગ તો જ બનશે જો એ દરરોજનું થશે. દરરોજનું જ્યાં સુધી કંઈ પણ વાત થતી નથી આપણા રોજબરોજના જીવનમાં, ત્યાં સુધી અંગ બનતું નથી. સેવા પણ કરો તો એવી કરો કે જીવનનું એક અંગ બની જાય. આપણી સેવા તો કેવી હોય છે કે વર્ષે, 6 મહિને, 8 મહિને જ્યારે ફ્લક આવે છે. કેટલાક કાર્યકર્તા છે કે 12-12 વર્ષ સુધી કે હમણાં કઈ કર્યું જ નથી, તો કે પૂર જ નથી આવ્યું. મતલબ પૂર આવે છે તો જ એ સેવા કરી શકે છે. માનો પૂર જ નથી જગતમાં તો એની કોઈ સેવા નથી. પણ અહીંયા એવું કહે છે કે એ એક જીવનનું અંગ બનવું જોઈએ, એ પરિસ્થિતિ અધીન ન હોવી જોઈએ કોઈ પણ વાત, પણ એ તમારા જીવનનું જો અંગ બની જાય તો એ વિકાસ તરફ પ્રેરે છે, તો એનાથી પ્રજ્ઞા પ્રતિષ્ઠિત થાય છે. અને એવી પ્રજ્ઞા પ્રતિષ્ઠિત થવાવાળા વ્યક્તિ કેવા હોય છે એ આગળના શ્લોકમાં કહેવાના છે. હવે એનો શ્લોક આપણે આવતા વખતે જોઈશું કે પ્રજ્ઞા પ્રતિષ્ઠિત જેની થઈ ગઈ છે એ વ્યક્તિ અને સામાન્ય વ્યક્તિમાં શું ફરક હોય છે. એટલે અહીંયા એક યાત્રા તરીકે નીકળી ગયેલો વ્યક્તિ, યાત્રાળુ તરીકે નીકળી ગયેલો વ્યક્તિ અને એક સૂતો રહેલો વ્યક્તિ, એ બેમાં શું ફરક છે તો એ ભગવાન આગળના શ્લોક.